આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હા, તો જવા દે હેતર કાન તો ઉતારી તો વરસાદે આવી ગયો ને પાણી જવા દે તો ભરે નહીં ગયો ને પાઇપ તો મેકી છે ને જવા દેજે. હા, પછી ના થોડી. હા, પાઇપ તો મેકી હો, પછી નીકળી ગયો. આજે જવા દે મન તો જોવા. હેતર જવા દે. આ તો પાણી જ નહીં ભરાઈ ગયો, ખાલી થઈ ગયું પાણી તો ખાલી જ કરી દેવાનો.
સરખું બોલ દેજે ગુલાબેન ના કમાય.
આ પરેશભાઈ, આ શંભો એક તો કોઈ નાખે માટી હેઠા તોડી તોડી અને માટી હરખું કે નાખી બજાય હો ચઢ દે. રોડ્યા શંભુભાઈ તોડી જ નહીં તો ને ધાન બેટા ધારીઓ બધું તોડી નાખ્યો વળી. આ છે તે હોય બાપા બાપા શું નાખો એમ એ હેઠા તો કે કેટલા હાથના તું ને હાથના તું ને હાથના નાખી છો મોય મોય હાડી જાય છે. એક તો નાખજો તોડી નાખું બે કપા.
એ ગુલાબભાઈ, આવું કરો છો?
શું છે? આ કર્યું અમાજો અમાજો
આ બે કપા લૂંટીને આયા.
ઠોકી જ નાખો કે હેઠો આટલો તો આ મોય નાખી દીધું છે.
આ નહીં, અમારી યાદ દેખાતી નહીં.
હેઠા આટલો તો તમે મોય નાખી દીધું, ખબર પડે છે?
આ ઉપર તમે ઓમાં આયા છો.
ચોકન આવીશ હું
આ તો તોડીને હેડજો, બતાવો હેડજો.
કોને તોડ્યો છે?
આ હેડજો મારજો.
વાત કરો છો તે.
આમાં
આ બધા હેજો તો
આ ખાડો કરાય.
કોને કર્યો ભાઈ? મોને કર્યો તો પેલો ભાઈ આવ્યો બીજો કરી ગયો ભાજ્યો તો એક મારો
આ કોને માટે લીધી છે? કોણ આવ્યો તો? એ ભાજ્યા ભાજ્યા ના ખબર પડે.
એ બાજાનું કીધું તો આમ સીધો બનજે, આ નહીં સીધો તમે મોય પે પે આવી ગયા છો તે.
હજી તો દોઢો નહીં ને, આને દેખાતો દોઢો.
વાત કરો છો તે
ખબર બબર પડે ના કોઈને. એ તો તોડવાનું એ તો બૂટ બૂટ નીકળી
એમના શેના મેકો છો? બંધો ના એક બે
તાકાત છે એમ તો મારું હોય. લ્યો અહીંયા માટે માટે અમા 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 અમા
કાકા જો નહીં આપો આપણે બોતલ આપા હે તો કઈ સાપ તોડી નાખો એ વાળી જેસીબી.
એ બોચ્યું જ તો ખરા જ કે તો પોણે નહીં આપવા દઉં તમારું.
આ બાજુ તોડી જ નાખો છો વચ્ચેથી.
અમા કે પણ
અહીંયા આપું હેડો ને તમે
અમા કે અમા અમા
ખાટલા
અમા કે
નહીં આપો ગાડે છે મારે
તો કેમ તો હે
જેસીબી આ દઉં છું, તોડી જ નાખો છો બધું.
આ લઈ આવજો, લઈ આવજો, તોડી નાખો છો.
વાત કરો છો તે
ના હવે બીજા બે બોલાતા હો.
બોલાવો જ છું તમારે.
જો દાદા હોય તો આવો ખાલી હાલો.
હે કર્મનો સંગાતે રાણા મારું કોઈ નથી.
ના હું સમજાવ. હા, બે મજૂર તોડી નાખવી જ નહીં, ગાડીઓ બાડીઓ વાળી તોડી જ નાખો વાળી એમને.
એ કર્મનો. ઓ શંભુ ભાઈ, ગુલાબભાઈ, ના ભમરા ઉડાડો છો
પૂરા રમતો ભાઈ બે ભમરે તો રોજ ઉડે જોવો કે આ જે તમામ મહાગાડી.
છોકણ વાળી
આ શેમ્પુ શું કરીશું મારા જોજો.
શંભુલાલ ને એવું કર્યું?
હા, જો કે જો આટલો આટલો જોવો કે એ જે મહાગાડી બતાવું તમે.
પણ એમ નહીં કે મારે વાત કહું,
હા, જો કે એ તો ઉતારે છે મારા જોવો કે
તમે હેતર તો ઉતાર્યું છે, મારા જ પૈસા ઉતારી 5,000 રૂપિયા તમે હાલ્યા નહીં પાછા.
એ તો આપ દે છે ભાઈ. હા, કોણ તમે તવો કર્યા આગળ આવી.
તાણે હું કહેતો કે ફટાફટ કહેજે, મારા ઉતાવળ થઈ યાર.
હવે હેઠળ શેઠનો હતો અને આપણી સીટમાં શેઠનો લાદી તો જોવો કે
ભાઈ તો તમારે બેવાન મેટર રહી ગઈ યાર.
અબે હેડો ખરા.
કે હેડો પૈસો ના છે હેઠા બાબાથી લડાતું હોય વળી. શંભુલાલને ખબર છે રે
હા, એમાં તો પછાડીને જતા રહ્યા.
પસારે તા.
અને આ જો કે આ જો કે
પણ મને તો ખબર છે ને એટલી કે ગુલાબભાઈ ખરો ને આ હેઠો ખરો ને, આ કુંડીને કુંડી છે ને બે હેઠો વસી હતી.
ચાલ, આ શેઠના લાદી જો કે તમે વિચારો કે તે
બોલો વિચાર તો હું બધું જોઉં છું યાર. શંભુલાલ તો પાછા ઓમ ખરા પણ ઓમ ખોટા પાછા.
ખોટા જ કામ ઉતારી ઉતારી દાઢ્યો બનતો હતો.
તમે ઉતારી ઉતારીને ગાડીઓ બધો એ તો જે ખાડો ગોટે ને એને જ પૂર્વ પરવું પડે યાર.
એ ખાડા પર જાય છે આગળ
તમે જ પડ્યા કે
પર કે શું કરવાનું?
તાણે
આ કેટલું આ જો કે કેટલું આટલું ઊંચું હતું.
એ તો દેખાય છે ને નોંધા બી લેબડી હેઠળ હતી મોય ગાલ દીધી તાણે.
મોય કાંઈ દીધી મજા આવી જાય કે
એટલે ઈવોને આટલી ફૂટ વધે જગ્યા કયો
વાહ. આ જો કે
તે પણ એમ કહો જેસીબી લાઈન પાળો બનાવી દે આપડા વખત.
બધા દિવસ બોલાવે છે અમારે જેસીબી કોન્ટેક્ટ ખરો
તાણે કોન્ટેક્ટ નહીં યાર, કોન્ટેક્ટ નહીં, ટ્રેક્ટર વાળાને કયો.
કરી આપો કે ચાટ કરવા તો અમે સારું બનતી નાખ
તાણ તમે તે તાર લાઈન આવ્યા હતા મારા ટ્રેક્ટર તે બોધ્યા કે
ટાઈમ નતો. આ જો બધું ઉતારવાનું હતું એટલે
ઉતારે ફોલે ને ઉતારી નાખ્યું છે હેતર તમે હાખો પણ મુશાગન લઈ જતા એ દાડા તમે.
અમે બંધ થા. તમે તો તમને નતું કીધું વાત કરો છો તે
હું તો ના નથી પાડી તારા.
તેમાં કોઈ આવતું નહીં.
તાણ એ બરોબર છે, ભૂલાલે ખોતરી છે ને એ બરોબર છે.
તમે તમે વાત કરો
શંભુલાલ ખોતરાવો ને એ દામના જ પાછા.
હા, અમે દામદા
તાણ તમે તમારે હું આ હેડે મારા નહીં હેરે ઉતાર પહાડ ત્યાં બે જણા શંભુલાલ બે કૂટે દેજો.
યાડો કે રમતો ભાઈ
મારે તમારે સંગમાં રહવું નહીં. પેલા 5,000 આલો
5,000 તો હેડો ખાતામાં મોબાઈલમાં નાખી દઉં છું અમારે.
ના શે ખાતામાં નાખેલ છે? મોબાઈલ હું રાખતો જ નહીં.
હા, થઈ ગયો.
એ તો જો ખોવાઈ ગયો.
તમે ખોવે જશો હમણાં.
તમે ખોવાઈ જ જવાના છો. તમે હાકો ને મને જવા દે ઘેર.
વાત કરો છો
નીકળી પડ્યા છે તે શંભુલાલ બરોબર કરે છે.
બીજા કોકને પકડો. વરસાદ
પાઇપ કાઢે છે બધી વાળો થોડી થોડી કરે, પીવાય પૈસા નહીં. એ આ પેલા ઈવાળી છે ને, એ દવા જ જતી કોક મળે તો એ બે કોથળી આવે એવું વસ્તુ તો સહજ હોય કને કાઢી જ લેવા દેજે. જેની હોય એની આપણે શું
અરે હું કા કાઢે છે માથી બે તને હારા ખબર નહીં પડી.
અલ્યા ગુલાબભાઈ, હું છે એમને ઠોઈ ઠોઈ કરો છો?
આ પાઇપ નું ગાડી માંથી તું કાઢ ના કાકુ નહીં છે.
છોજી તમે ગાલી હ તાન હવે તે હેતરમાં છે, શું કરીને ઢારિયા પર છે.
એ હું ગાડી આ પાણી બધું અમારે જાય કે.
તમે એમને ઠોઈ ઠોઈ કરશો ને કઈ પછી
અરે પાઇપ કાઢે છે.
શું છે
અરે પાઇપ ભાઈ નાખે
ભૈયા જાય તાને તારના માનતા નહીં. કેવું તો શું તારનું
ઓયા તને આપું. પાઇપ પાઇપ નાખે હોય તને પૈસા જ આપવા નહીં હોય તો વાત કરે છે. ઓયા ઓય તને આપું. આ બધું પાઇપ બધું માથે પાય નાખું.
શું છે કેજો ચમ સાહેબ કરો. તમે મારી તમારે નહીં સમજો છો. મારી પાઇપ તમારે, આ મારી પાઇપ તમારે પૈસા પાઇપ લેવી છે.
અરે એ પાઇપ મેં દે પૈસા કઈ આપું.
નહીં આલી પાઇપ. આ તમારે બે કોથળીઓ આવશે.
તો પાઇપ પર દે વાત કરો
નહીં આવું જો
દે. એ પાઇપ ના લે, પાઇપ બે હારો છે.
હું લેવું છે?
પાઇપ ના પાઇપ બે હારો છે.
પાઇપ બાઇપ નહીં મળે. લાવો પેલા મજૂરીના પૈસા.
હે મજૂરી
પેલો ઢાળીઓ બંધાય તો પૈસા નહીં આલતા.
જે બધા ઢાળીઓ બંધ કર્યું છે.
એ ઢાળીઓ બંધીને જ આવ્યો છું. એ પૈસા લાગે લઈ જાઉં છું પાઇપે.
100 રૂપિયા તો આપ્યા કે
એ 100 રૂપિયા, એ 100 રૂપિયા ઢાળીઓ છે.
100 રૂપિયા આપ્યા ખબર નહીં પણ.
ખબર નહીં પડતી.
અરે પાઇપ તોડી નાખે. ચલે
અરે શું કરો છો લે? અલે પોપટલાલ, અલે ઉભા
આ ગજે બેટા આ ગઈ નો પણ હા ના
શું છો તમે
અલે અલે લડાશો ને. અલે એ લડાશો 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 ને.
ના પકાજે.
ગુલાબભાઈ? તો
આ આ ગજે
અલે મને વગાડશો ને.
ઠોક જોઈ જોઈ
બેટા ગજે
અલે મોય મોય ના લડાય લે, મોય મોય
જોઈ.
આ જો કે
ના લડાય.
ના ના ઠોક,
પાઇપ પકાઈ નાખ્યો છો કે
કેમ લડાશો, કેમ લડાશો?
ના ના ઠોકો.
તું આ ગોળા કે
અલે આ મારો ગુડો ભાઈ નાખ્યો.
ઠોકો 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 ઠોકો.
અરે
એ તો પા દોડે છે.
લડાતા ના, મને વગાડી યાર તઈ તો.
આ
આ જો કે પાઇપ કાઢ નાખ્યો આવું ચાલતો.
મોય મોય ના લડાય યાર, આવું લડાતું હશે? 100 રૂપિયા
પૈસા ને તો ઢાળીઓ બંધાય, પૈસા નહીં આલતા.
મજૂરી તાલી પડે કે તમે
તાને
આધા તો આપે છે ને મજૂરી.
શું પડે? પણ જે ચડી હોય તાલી પડે.
આજે તો બધા ઢારે બંધ હું રમત કરી છે.
મારા ઢાળીઓ બંધાય એમાં પૈસા ના જોવા.
અરે સારું વરસાદમાં તૂટી જાય એવું કર્યું બાપરા.
તાને પૈસા લાવો પેલા.
ચાલ વાત કરું. પૈસા આજે કે કાલે નહીં મળે તો હેલે નહીં આપું
પૈસા હાલવાનું કરો.
ના ના, હાલશે હાલશે,
હેલે
એમ દોડવાનું નહીં પાછળ પાછળ.
લડાશે ને, હાલશે હાલશે હાલશે
વાત
મોયમાં ના લડવાના પણ ભેર મજૂરી કોઈ નહીં બોલાતા મને.
મજૂર ચાલી પર ના પૈસા એમ નહીં.
આ રમતું એ તો બાંધારા રમતું
મજૂરી પૈસા નહીં આલવાના તમારે?
કરી દી નહીં આપણે હેડ ને.
પૈસા તો આલવા પછી તો સાલ.
હાલશી યાર, હાથો હાલશી, હાલશી.
હા, છે હેડ ને ભાઈ.
મોની તો કી યાર તમે.
આપણે હેડ ને.
હું નાખેલું
હાલ પૈસા લાવ, મજૂરના પૈસા લાવ.
આ તો રૂપિયો નહીં.
હું તો પેલા મજૂરી બોલાવો છો.
પગાર થવા દે કાલશી.
પાઇપ તો બે આ દે તું.
એ પાઇપે નહીં બે, પાઇપ તો પીવા લઈ જાય, લાવ.
તો પાઇપ કોઈ પીવાની કે બોટ મેં
હાલશી, હાલશી.
વાત
વાત કરો.
એ હાલ દેજો યાર, પગાર થાય કાલ દેજો.
તો પગાર થાય આપજો.
ચાલ પગાર થાય.
પગાર કાલ થવાનો હાલ દેજો.
બે દાડા થશે આપજો પૈસા.
બે દાડા, બે દાડા, 6 દાડાથી તો ગાડીઓ બંધ્યો છે.
આ સંભોળીનો નખો થાય છે.
એનું તો મારા હંગાતું કઈ કયો છો? એ સંપુરાને કયો.
આ પેલો રમતો હતો.
તાર શું કહેતો હતો રમતુરો?
આ તો તમારે આબુ જ નહીં ધાર્યો વટાવા.
તે રમતુરાને મારવાનો, શંભુલાલને મારવાના હતા તમારે.
એ બે તો ધોવા છે.
એ તમારે ડાળીઓ કેટલો હેરી નાખ્યો છે?
આ જુઓ કે કેટલા આવી દીધો છે.
એ બધો સાપ ડાળીઓ હેરી નાખ્યો છે.
વાત કરો છો.
તાને ના, આ તો મારા પર બીજોની ગરમી મારા પર કરે છે.
હા, દવા દેવાની, હાલો.
તો કરવાની અમે કાયો જ હતો.
એ ઈકન જઈને ગરમી કરી હોત ના હારું, મારા પર ગરમી કરો છો.
મજૂરી હાલ દે પણ કાયદેસર ઈવાની યાર.
તાને.
તાને. મજૂરી ના દે પણ તમારે.
મજૂરી તો આપી હતી રે એમ એક
અમે એ ડાળીઓ જોઈ આવી છે મેઘા, કેટલો બંધ્યો છે?
જોયો મેં તારે જોયો છે.
આખા દાડાની 300 રૂપિયા મજૂરી ચાલે છે.
200 રૂપિયા સારા તો બંધ.
બપોરે આ એક ગુલાબ
એ નહીં, તારે હોનો પીવો ને 200 રૂપિયા.
એ તો એ જ હોય ને, તાર હોનું પીવાનું હો ઘેર ના લઈ જવા પડે.
ઘેર લઈ જા, ઘેર છોકરા ના આવે હોય.
તાને. એ રમતું ભાઈ એ બી હોન ગરમી કરીએ કાટલી.
હા, બે આજે જોયા બે.
હું તો તમને તોડ્યા એમ કયો.
એમ તો
એ એમાં તો પાછળ હોળ પડ્યા છે.
કદી આ
એ માટી માટી લુગડો કર્યો છે.
માટી થઈ ગયા છે ને.
તાને ખબર જ પડતી નહીં.
આ હોળ હોળ પાઈને આવે છે ને તમારે તો.
એ તો નાપ થઈ ગયો તો
છોચી લપસાઈ જાવ બોના કાઢો એવા હોત તો એ બે વાર મારીએ કઈ કન.
માર્યા જો.
આ તો ભારી જાય દારૂ ને.
ખબર લેતા આવો તમે.
મારો કઈ ખબર નહીં, તમે ખબર લઈ આવો.
હાલી દેવડાવશો.
તાને પોછું પાડી ગયા છે. આ પાઇપ, આ પાઇપ હું લઈ જાઉં છું પાછો.
અરે પાઇપ.
આ લઈ જવાનો પાઇપ તો આ તના કે ઢેસર ભાઈ નાખો. અરે મહી નાખો.
અલે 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 એ અલે લડશો ને, અલે લડાઈ ના લે, એ લડાઈ ના. બસ લે બસ બસ, મરી જાય પેલો, મરી જાય.
બાબા બે ત્રણ બીજી હાલો.
અલ્યા મહી નાખશે રે.
આ લો.
મહી નાખો.
અલ્યા બસ બસ બસ, તારે જતા રહી યાર.
તાને
જતા રહી, પાઇપ ને બાઈક મોવી લડશો.
મારો ફોફી નાખો એમાં.
રમતું કીધું નહીં હોય કઈ કહેવાય.
હા, હું મેં કહેતા જજો.
રમતો રે, આ તો તોડી નાખું જ નહીં.
આ તોડી નાખો છે, તોડી નાખો તો જજો, હું જોઉં, તોડી નાખજો.
હેજે
તે તારે આપવું હોય તો હેડે. નાર લેવા. આ રમતું શંભોને બધું કરાયું.
સમજો છે પોપટિયો ફોડી નાખો એ વાળી કાયો થયો એટલે વાત કરો.
ગુલાબા, વાગી જ નહીં કા?
અરે આ શું છે? હા,
પેલો તમે લ્યાયો, વાગી જ નહીં કા?
હું વાગે આમાં કઈ વાગતું છે?
શેમ આ વળી હોળ કઈને આયા છે ને?
તો એ તો વાગે પણ હોતું
કને મારે તા? ત્રણ કને મારે?
આંદા પેલો શંભો નો પેલો રમતું રહ્યો તાની ઓને યોની પેલા પોપટિયા પર કાઢી નાખી બોલ.
હા, એવું છે?
તાનું
તમે તો કીધું હાલ મજૂર ઉપર હું કાં બગડ્યા હતા તે?
આ મજૂરીઓ ધોવાઈ ગયો.
જો ભાઈ ત્યાં આવડો મારે બાપા પેલી જો રી કાઢવાની ના કાઢી ને બીજી રી કાઢી તમે યાર.
તા શાંતિ હોદી કાઢી નાખવા કા ખોટું લઈને જવું છે.
એ વળી હોળ તોડ્યા બરોબર છે.
કાલે તોડવા જ છે.
હા, પાડોશી જ બહુ ગસ છે પેલો તો. હું નતો કહેતો નહીં બરોબર મોણસ હેડા તાન હેઠો ને બેઠો નહીં હેરી નાખ્યા બધા સાફ હેઠા હેરી નાખે તમારા.
બહુ ગત છે કે
હું તે દાડ કીધું તું, તારે દાડ નતું કીધું.
કીધું તું જ ને.
નાન ભાઈ હેઠા ને બેઠા બધું ઉતારી નાખ્યું છે.